Friends, welcome to Meaning in Gujarati channel. Panic Attack વાસ્તવિક જોખમ અથવા દેખીતું કારણ ન હોય તો પણ અનુભવાતી તીવ્ર ભયની લાગણીની સ્થિતિને Panic Attack એટલે કે ગભરાટનો હુમલો કહે છે, જેનાથી ગંભીર શારીરિક પ્રતિક્રિયાઓ થાય છે. Panic Attack શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. A panic attack is a sudden feeling of fear. એટલે કે Panic Attack એ અચાનક ભયની લાગણી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. When panic attack occurs, you might think you are losing control, having a heart attack or even dying. અર્થાત જ્યારે Panic Attack આવે છે ત્યારે તમને લાગે છે કે તમે નિયંત્રણ ગુમાવી રહ્યા છો, હૃદયરોગનો હુમલો આવી રહ્યો છે અથવા તો મૃત્યુ પામી રહ્યા છો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.